પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતી એક યુવતી પર તેના પતિએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા દિવ્યાબેન પ્રવીણભાઈ મચ્છરવાડ નામની યુવતીને તેમના પતિ સાથે ઝઘડો થયો હતો, જે ઝઘડાના મનદુખને લઈને યુવતી પર તેના પતિએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
જિજ્ઞેશ ભીમજી ભાદરેચા નામ છે મારા ઘરવાળાનું, અને એને મને કાલે એકસો એક્યાસીવાળા મેડમે અમને સમાધાન કરી અને ઘરે મોકલાવી દીધા હતા. તો સમાધાન કરી અને ઘરે ગયા તો મેં એમ કીધું કે બાટલો ખાલી થઈ ગયો છે, તો કે હવે કે બાટલો ખાલી થઈ ગયો છે, હવે હું હું તમારા મા દીકરીઓનું કરવાનું છે કે એમ કરી અને એને મને ગળું દબાવી દીધું અને જેમ તેમ ખરાબ શબ્દ બોલવા માંડ્યા. અને ખરાબ શબ્દ બોલતા બોલતા એમ કીધું કે મારે તો છૂટું જ કરવું હતું, હું તો રહેવાનો જ નથી ઘરે, એમ કરીને મને મારવા માંડ્યો અને મારા છોકરાને પણ માર્યો. મારો છોકરો વરસ વરસ દિવસનો છે. અને એકદમ થવા માંડ્યું ને ગભરામણ જોઈને છાતીમાં દુખાવો, એટલે મેં મારા ભાઈને કીધું કે મને હોસ્પિટલે જવું, એટલે અમે હોસ્પિટલ આવ્યા.
આ ઘટના પૂર્વે પણ યુવતી પર તેમના પતિએ હુમલો કર્યો હોવાનું યુવતીએ આક્ષેપ કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.